અરે હા હા, ફોને ઓન તો લાગતો નહીં. ભગાજી તો એમ ભત્રીજાની પડી જ નહીં એવું હા પૂરતી. અરે લાગ્યો લાગ્યો. અલે ભગાજી હેડો કે મોડું થાય છે ને ભલા તમે પેલી ગોરી વાળો આવી ગયો છે, મને ઢોલ વાળો એ બોલાવી દીધો છે. અરે ચેરી હું ગોસો હજી સુધી ડોશી નહીં હે જતી. અલે મારા તો ડોશી ની હાઈ જતી રહી છે, પણ તારી તો સક મૂર્ખા. અલે છોકરાનો તૈયાર કરી મેલ્યો છે ભલા આદમી, કોઈ બીજું મહેમાન આયા નહીં કે તમે તો કાકો થો છો તે ભત્રીજા પણ હજી સુધી આશીર્વાદ આલવા આયા નહીં. આ તો ફટાફટ આવા હેડો, મોડું થાય છે. આ ગાય ગાઓ. એ હા છોકરા પાન તો હું જોઉં છું, હતો નહીં, એની ચિંતા નહીં, તઈ ફટાફટ આવજો. એ હા.
ભાઈ પેલા જસુભાઈ નીકળ એનો છોકરાનો વિવાહ છે.
હા હા હા, ફોન તો આવ્યો તો ઈયોનો.
ફોન આવ્યો હતો ને કતરાભાઈ તો કંકુતરી મેકલાઈ હતી ખબર હે?
ઓવા. હા. ઓવા.
તે કંકુતરી મેકલાઈ ડોશી ના આલી હતી.
હા, મને તો ખબર નથી યાર.
જસુભાઈ નો ફોન આવી ગયો હતો કે આ તને હાલ આવ્યો પેલા આ એટલે
હા હા, હું પેલા આવ્યો એટલે મારે આવ્યો એટલે એટલે હું તમને ફોન કર્યો હતો.
એનો છોકરાનો વિવાહ છે.
હા તા હેલો તો છે દસુભાઈ.
એ આવો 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 બધા આવો, મહેમાનો આવો.
જસુભાઈ
મજામાં?
આ
અરે
આવો મજા.
છોકરો ગયો તાણ
બેહો બેહો. અલે હજી આજ નહીં મારો છે આ તાને.
કોઈ મહેમાન જ નહીં આવે?
બેહો બેહો તઈ બેહો બેહો.
ના ના
તો આવું છું, હું ફોન કર્યો છે, આવું છે રે.
પેલા જેમણભાઈ બધા નહીં આવે? આવે છે ને પેલા કારુભાઈ
ઓહો ઓહો આવું છું. કારુભાઈ તો આરે, કારુભાઈ તો હોય જ છે, એ તો મારા છોકરા બહાર જ છે,
કારુભાઈ હા
હા, મહેમાન આવો.
તૈયાર કરવાના આયા છે.
એવું છે?
તાને હું
હું તો કઈ નો આવ્યો છું,
તો અમને તો વહેલા ફોન તો કરે, અમે બેલા મળી આવો યાર.
પણ અમન શું ખબર હતા વાહન હો રાખવી પડે કે
અલે માર તો છોકરાને વિવાહ છે, બધું ભૂલી જાય ભલા તમે, બધું અવસર આદરીને બેઠો છું હું.
પેલો ભાગો તો ગયો.
એ શીખાઈ એનો કાકો થાય છે મારું ઓછું તો કઈ શીખાઈ ગયું.
આ ડીજે બીજે આવી ગયો
ડીજે તો નહીં બોલાયું, સાદું રાખ્યું છે ઢોલવાળું.
એવું છે?
હવે ગયરોનું સિસ્ટમ.
આમ ગોળી ગોળી બોલાય છે.
ગોરી આવી છે, લાયો છું લાયો છું ગોરી તો.
હારું હારું
હા
થોડો છોકરાને શોખ રહ કે
હવે હવે
વાત સાચી છે.
તાણ
કેટલા રહ્યા શિખર મૂર્ખા બધા.
કેટલા સુએ છે? આ નહીં છે કેટલા છે?
ચેરી છે ચેરી આવે છે હવે.
ભાઈ, આ બધા માણસો તો બોલી આવે પણ પેલા શું વિચારતા?
હા બોલો. માણસો તો બોલ્યા પણ હું શું કહું છું, જસુભાઈ આવશે તો જબરો વાટી રહ્યો છે પાછો
હા,
ના ના જબરો કર્યો
જબ્બર આદરે છે.
તાણી.
અવસર તો.
અને આટલું આમ છે એમ કેમ પાર પડે કે બસ બાપરાનું.
સાચી વાત છે.
ઓવે.
ના કોઈ
નકર આ બાપડો આ બે પાંચ પાંચ લાખ નું રહોડું કરીને બેઠો છે ને પાછો ડખો પડે તો ઓવે, એ જવું જવું પછી આ
તાણ
એ હા હા લ્યો.
હા હા.
એ આવો બધા આવો મહેમાનો, આવો આવો
અરે મહેમાન આયા.
ગરબા મજામાં છો કે?
આવો આવો આવો
વાંકા.
હા ભાઈ આવ્યો છું ને.
હા, આવ્યો.
આવો રામ રામ, આવો રામ. આ કેવાજી
હા હા
શાંતિ
મજામાં?
હા શાંતિ.
ભાઈ ભાઈ તાણી
હા, મજામાં
આવો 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 આવો
યાર.
મજામાં.
આવો આવો.
આવો
વેલા વેલા આયા છે મહેમાન તો.
ઓહો,
હા ભાઈ, હા મજા મજા મજા.
આયા છે.
અરે તો ભગોજી,
તમે કઈ આયા હતા?
અમે હમણાં હાલ જ આયા થોડી વાર પહેલા.
આવો આવો.
હા, રામ રામ, મજા આવે ને?
અરે ભગાજી તારી જોકરી હતા ભત્રીજા આશીર્વાદ તો આલતા.
તા ભત્રીજો છે મોય જો.
અને આ લોકો પૈસા લાયા છો મોય?
પૈસા મેળવા લાવ્યો છું.
હારું હારું લાય જાહેર પેલી આલતા જે આશીર્વાદ આલતા છોકરાને જાહેર.
અને હબનજો તૈયાર કને તોકનાન.
હો તૈયાર થઈ.
હા રે, લાગે છે વારું,
હજી તો પણ થોડો. હા, ઓવર જબ્બલ તૈયાર કરે છે.
લાગે છે ભત્રીજો તમારો જગો મગો કરીને આવ્યો છો. ઓ કાળો મચ્છ પણ કર્યો છે વારું દોડો દૂધ જેવો
કોને? હા, જબ્બર ધોળો ધપ કે સોલો તો નહીં કરે યાર.
તાને હું. અને ગોરી વાળું તો જે તાને તો કીધું તું.
જો તો બોલાશું છે બોલાવાનો તો
અરે હું અમનો બોલાવવાનો હતો. ઓ તાને તો પછી મારો ફટાફટ અમનો લેતો ગોરીવાન.
લા સુટકેસ માલી
અરે કશું અલે ધોન બલાદમી હું
ભલે ભૂત ભૂત પહેરવા દો.
અચ્છા જો અરે મેં પછી પેચ્યું કાંઈ ગા.
એટલે ભગા ભાઈ હું ભૂલી ગયા પાછું.
અરે હા, માલો ક્યુ યાર.
હા મહેમાન, તમે બે.
અરે તો અરે છોકરા લાવજે, છોકરા લાવ કર ભાઈ, બહાર લાવજે હેડો.
હા, લાય લાય લાય.
અરે ગોળી આવી ગઈ છે.
આઈ જાય.
હા હા,
હા,
એ જસુભાઈ, એ
જોજે ધરાટી ના પાછો બહુ ઊંચો છે છોકરો.
વાત આવી છે.
જસુભાઈ, હેડો તો ઘોડી આવી ગઈ છે.
હા આવી છે.
હા, લેડો. અલ્યા નેતા નમા નેતા.
ઉભા નેચું કરો, નેચું કરો ભાઈ. ભાઈ
હા
તો ભાઈ
ઓય બને બધા.
એ ઢોલ વગાડ, ઢોલ વગાડ. તો ચૂપ બોલ.
ભાઈ મોય થજી.
ઢોલે.
આયો આયો.
અલ્યા ગોળી હાકી દે ભાઈ.
આ બી આ બીવાનો બીવાનો બકાજી પાછો બારે જેવું બારે જેવું. આ છોકરા વગર બે હાજો ને બીવાય છે જબલો પાછો મારતો છોકરો.
અને ભાઈ થોડી ભડકતી નહીં કે
ઉભા રહેજો, ઉભા રે, ભલે પકડો.
આ બે તો ના છોકરા હો.
હાય હાય.
ઓ તા બાપો છે પાન ઓ પાછા.
ઓવા
ભજ્યો હો ભાઈ.
આ કાકો સીપા.
એટલે આ પગ ગલપ લે. હા હા ભાઈ, હાથવી નાખજો હો. એક ને એક છોકરું દપાતો આ તીધું.
ઓવા ભાઈ વગાડી તું.
એ ભાઈ પેલો ધોબામાં ફોક્સ પહોંચ્યો છે તાર છોકરા.
ગોળો ચાલુ કરવા કીધું જાગી લે કે ભાઈ ભાઈ શરમ આવે છે કે નહીં? હજી ગોળ ગોળ જો પમાઈ છે, હજી સુધી ગોળો ચાલુ નહીં કર્યો. ફટાફટ કર્યો લે, દોચે જલ્દી તોતરા તેમો. અરે છોકરા બિયા તો ના પાછો ઓ પાછો હારું હારું કરી રહ્યો છે તે. તો જલ્દી ચાલુ કર્યો કે ના કર્યો?
એટલે હભળો છે, એટલે તારા છોકરું તો ગબર ખુશ થઈ ગયું છે.
હા, આથી તે દાડો નતો, તે દાડો કે કે કરતો હતો, પણ મુએ મૂળે તાવા તને પૈણાવ કે
આમ તો બાયડી લાવવાનો બહુ શોખ છે લ્યા.
જબર ચોક ચાલ્યા.
એટલે મારે
મારા તીરી નાહી જઈશે ને એને લાંબી છે.
એવું છે?
આ તાનું હું એ લાગ્યો ભાઈ, આમાં કે લાવો.
ના ના, લાવો બાપુ.
હેડો હેડો.
એટલે ઢોલી વગર.
આ તો ના પાતો ભાઈ.
અલે કેટલી વાર સમય? અલે ગેમેજી કયો કે હેડો ના ચાલવાનું ફટાફટ ગોળી વાળવાનું.
અહીંયા ના તાનો કન્યા ભાઈ, એ ધોની તો જોને.
અરે આયો આયો. અરે દાદા ફટાફટ. બસ બસ બસ. હવે હું કહું હું કહું છું ગેમેજી, બે ફૂંદરી માર લેવું.
હા, ના ના યાર, આ ધોની તો તુદાની જ નહીં. આ ધોની તુદાની ને ભાઈ, એ વગાણી યાર, ધોની તુદાની પણ યાર.
નાચી લે, હું એક ફુંદરી મારી લઈએ થોડી.
એ તમ કનો પેલા મંદિરે થઈને આવી પછી.
અને ના મારા છોકરાનો વિવાહ તો નાચવું જ થઈ યાર.
અને આ કાકી જતા તું નાતી દેતા હતા, નાતી દેતા તાન આજકાલ.
ના મારે તો નાચવું જ છે લે. ના હે તું એ નાચ, મારા ભેગું મજા આવે થોડી વાર. એ આઈ જજો લે માણસો.
અલ્યા ભાઈ આગળ જે પાછા ભાઈ આવો.
ભાઈ ભાઈ ભાઈ
અરે દમ ચડ્યો મન તો માતાના.
એટલે હું છે રહ્યું? પેલા પેલા પચાસ રૂપિયા આન જા.
મારા પાન નહીં છૂટા લ્યા.
લે આરા પકાભાઈ
અને થોક તો પણ ના આવતું.
આ બેગ લઈને
સુટકેસમાં
આ હું કને આવ્યો છું તું?
ખુલજી ખુલજી.
ચાવી લાવ્યો નહીં યાર.
અરે પણ હું સો માટે લઈને આવ્યો છું હંકાથી.
તારી
બો બો એમ હું કરશું લે?
તમે બે બે ટીપના થો
અલે ટીપનું નહીં, મારા પાસે નહીં બધા પૈસા ગયા લે.
તાન અને થોકના પૈના પૈસા ઉડાતા નહીં તમે તો અહીંયા.
અલે યાર, ચાવી ગેમ ના હું
તો હું કને ઘેર મેલીને આવ્યો તું?
ગેમ એકી પડે તો કોઈ જાય.
અલે હું કીધું વર્તાઈ પછી ઉડાડીએ હોય તો કોકના પાહન.
તાન હેડ ભાઈ, હમણાં અન્ય હેડ ભાઈ, હેડજો. હજો હજા આગળ ચલો.
આ પછી થોડી હેડજો.
બસ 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 બસ.
ઊભાનો ઊભાનો
હું કહું છું લે મુરજીભાઈ, એના કોઈ પટા ખેલી ના જ છે.
બોલો. બધા ખેલવા પડી પણ મને નહીં આવડતા.
ખેટકી જેવું આવડે મને શી આવડે છે તાન.
લે પણ આ ગેમર ભાઈને ખીલજી.
અરે અરે
અલ્યા કતલો ભાઈ તો જ્યાં કતલા ભાઈ બોલાવો.
જો કટલો
અલ્યા કતલો ભાઈ થઈ ગયા યાર, તો જ્યાં કતલો ભાઈ
કચરો ભાઈ યાર.
કટલો ભાઈ, આ કટલો ભાઈ.
આ રે
આ ન્યાની યાર આવો કે યાર કતના ભાઈ યાર તમે યાર.
અરે હવે પાછા ખબર ઓછી પડે છે મને.
આ તો કેવા થઈ ગયું?
નહીં આવડતો તને?
અરે વો ના આવડે છે.
ના, તને આવડે છે?
આવડે થોડું થોડું.
આ તો હેડ મને થોડું થોડું આવડે છે તાન.
આ પૈસા ભાઈ ને આવડે યાર.
ના તલાવ લઈ લ્યો.
પછા ભાઈને આવડે છે?
ના પૈસા ભાઈ નહીં આવડતું.
પગભાજી એટલે બંધ કરી દીધું છે.
નહીં આવડતું? એવું છે?
પગભાજી એટલે બંધ કરી દીધું.
ના ના, સારું છે.
હવે આપણા આ આ
અરે નીકળી જાય તો કઈ ના વાઘા ના લે, કોકને વાગે તો
મેં ખાલી
ના ના વાગ લે ખેલ એમ.
ના વાગે.
ખતરનાક છે લ્યા.
હા
અને એ કોઈને લગાને ના પાતો.
વધારે ના બોલ તો ઝરહોરી ગાલો તારા બંધન.
લે લે ના, આ તો તારા છોકરા વિવાહ છે યાર, ખબર
હું તો જતો રહ્યો ઘેર.
અલ્યા હું ચપ ચપ વધારે કરે છે લ્યા.
નહીં? એ તો મહેમાન કહેવાય.
અરે ગોળી થોડી પાછી કરતી હજી તો આટલે ફેલી ના છે.
બસ બસ આટલા થાને પર જોતા છે તમે તો.
આવડે છે કે
અરે નહીં આવે તો શીખું છું.
તો વગાડી ના બે હવે યાર.
આપણે અસમાન કોઈ કામ કરવા નહીં આવતું આમ.
ઓમ
હા, કદાચ તો મારે વાયરા હોળી આવી હતી તો
મર કરી દે ના યાર,
એક બીક લાગે છે તને.
અને આ જો પપ્પાને ભાઈ તું તને આટલો તને તો નોબુ હોવા નાખજે પહેરી ના જાય પાછો.
એ ખબર રાખવી પડશે. એ રમે આગળથી જાડો છો આમ.
એક તો કઉ છું લ્યા.
ઓય એ તો હોવા નાખજે.
ઓહો
આગળ ના જો ના કર. ના ના આગો ના પાઈ નાખ આ કોને કે થોડી કે મને પાઈ નાખે.
આ મારી વાત સાંભળો. અરે હોભળ કે અરે તો જે પેલા મુરજી પણ પેલા હેર્યા તો જ્યાં.
મુરજીભાઈ
અરે આ ઓમ બોલાવ્યું.
અરે
એ ભાઈ, મને નહીં આવડતું.
અને ઓકને હેતી ને
અરે ના યાર, ના, મારા હાથ ભાઈ નહીં મજા આવી મારે યાર.
અરે પણ તારા હાથ ઉપર છો નાથું ઉપર.
હેડો કે યાર, હું મજાક
લે
આ જો
કરું છું.
પણ યાર, મને નહીં પતા ખેલતા આવડતું યાર.
જો. અલે નાગેન લેવાની છે.
લે લે લે, મને મને યાર શું આવડે છે પતા ખેલતે?
નાલો.
અલે કાઢ નાગેન લેજો.
હા, અરે કાલ પણ નાખી લીધી.
એટલે હું એકલો ના લઉં
અલે નાગેન લેજે ભાઈ.
આ ભૂલજીભાઈ નાગેલું.
ના, તમે આવો, તમે
અરે જો,
હું હાથ આવ્યો છો, થોડી વાર આવું હું.
મજા આવશે. વાહ વાહ સર, તને કોઈ નહીં થાય.
આખો કે આ એટલે કે સપોર્ટ આલું છું હું.
અરે ભૂલજી ભાઈ,
તમે વાને હું ફૂંક મારો તોય નાઈ જાય યાર.
આ તો જે મારવું હોય મારજે, પણ થોડી વાર નાગડી લેજે.
તાજી
તો પછી નાકે બાકે નથી વધારે સાકું ના આવે છે.
અરે એ વાત સાચી છે,
લે.
ભારે વગર છે તે પૈ જાય છે પછી.
તમને ખબર છે.
અરે તું પાછો ખેતાડે ગયો.
અરે નાગડી લેવા ગયો.
અરે
અરે રૂમાલ રૂમાલ રૂમાલ.
અરે તો જગ્યા મજી
આન્યા આન્યા આન્યા
અરે અરે અરે.
છે હું કહું છું
આન્યા પેની બેઠો તો.
હું કહું છું થોડી નાગની વગર જેવું મોટું માપની.
હા તો ના ના
હા, એવી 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 એવી.
હા
હવે અરે નાગની લેવી.
આ હિના દતા હો
હા, ના હતા ના લે હો, નકા
હા હા.
ના તો ના તું ને હોય.
ઉગાડી નું ગાડી હારી રહ્યો છું, માતાના ભૂલ નહીં થાય.
મેં લે ઘેર
અલ્યા મારી ધાર તો નહીં લે.
એ ધાર ના હોય.
ના, હરાવાની છે, બાકી છે.
એવું છે નાખું છું હેડ.
પથરા નો ખો કે પેલી બાજુ છો તાની.
નસ.
અલે ના, નાગની વગર જે ફર્સ્ટ ક્લાસ હેડ.
જેને પેલો તને નહીં આવવાનું છે ને દાબન ને જે પાછો
આજો કા એ થોડા પાછળ જોઈએ કે લાઈટ નું અજવાળું આવા માપનું. લે તો નાગની લે લે એટલે હા હા જેવું જીબડા કાઢે છે.
અરે પણ વાગવા દે.
જોને તારે નાગની પરવેશ થઈ ગયું, જીબડા કાઢી રહ્યું છું તે
અરે આ તો થઈ જાય પછી.
આ તો આતાથી ફૂંફાના માને તો
ચાલુ હું તે હેડ લેજે હેડ.
વાર રાખજે પાછો.
માય તે તે નાગિન ચાલુ.
આ ચાલ કર. અરે તો પગવાજી ગાલી છે લઈને આવો ની વાત. અરે ઓહ થઈ રહી છે નાગેર તો. અલે એટલે એનું નાગડી ચડી જઈ છે ને, નાગડી ચડી જઈ છે, નાગડી ચડી જઈ.
અહીંયા બે હો તમે નો
અરે બસ
આકુને આકુને આકુને
બસ બસ બસ. અલે બસ બસ કમા કરજા હવે કમા.
ક્ષમા કરી દે. ઓ આદમી ચાકુન ક્ષમા કરી જા.
આ માથે પોતી કાઢજે, માથે પોતી કાઢજે.
લા ભાઈ.
હેડો કે નાચો કે લે આવો મોકો જિંદગીમાં કરી મારા નહીં છોકરો પૈને છે.
અહીંયા દસો ભાઈ તો જોયા જ નહીં ને, હું બધી કોના પી યાર ઈવન પેલા કનો યાર.
આ તા બેને કુંદરી મારી હતી લે.
એટલે ઢોલી બોલાવો, આ તો ઢોલ ફૂટી જાય પણ હું નહીં થાકું.
સો ટકા.
અને બોલે બોલે ખાલે આમાં તો તું
આને ભાઈ આ જજો અકાઈ જો દબ્બાઈ.
તો વગાડે છે યાર, મારો ટોટીઓ આમ ફૂટી જાય હો. હું કીધું
અરે તું તો ઢોલે ઉપાડી શકતો નહીં.
અહીંયા ઉભા રહો, ઉભા રહો. બે મિનિટ. પેલા કતરો ભાઈ ને તો ગયા. આવો આવો, આ બાજુ
અરે અરે
અરે હેડો કે યાર.
આવો. અહીંયા તમે આવો કે નહીં યાર?
અલે આ બાજુ આવો કે પેલા તમે.
મહેમાન થઈને યાર હું કનો હોય યાર તમે યાર.
આયો યાર. અરે પગ બાજુ એટલામાં અવાજ
તો કે યાર
હાલો હાલો હાલો.
નહીં આવતો.
અંધારું લ્યો, અંધારું
અરે અરે આ તો ભૂવો છે શીખું.
હાલો અંધારો અંધારો જેવો. એ તો ચાલે છે
ચાલે.
હે
ભૂવો તારી તો.
અંધારું અંધારું.
હા મને ગાતા નહીં આવતું લે હજુ પાછા.
હાનું હાનું
જેવું હોય હું તો નાતો
હજુ તો સાથે હેડો.
હાનું હાનું
યાર, મને નહીં આવડતું.
હા, એ વગર ઢોલી હેડ.
કશો વાંધો નહીં.
અને હવાને ધોન લઈને જવાનું હોય ને, તમે તો કહી દો આગળ આગળ કઈ યાર.
હા, ચલો ટાઈમ લાગ્યો.
એ મારી વાત સાંભળજો.
કારણ
એટલે નાચવા નીકળે તને હું જોર આવે છે, ઢોલ વગાડે છે ને રહ્યો.
અને ચેટના વાગે જો તું.
એટલે મારે નાચવું છે, મારા ભાઈબંધના છોકરાના વિવાહ છે તમ.
પૈસા તારા હાલવા છે કે યુવાન હાલવા છે?
અને હવારે ધોન લઈને કેટલા વાગે જાઓ તમે?
તારા એકલા જવાનું છે?
એ માતાના માપા પૈસા નહીં થઈ રહ્યા છે પાછા.
હા, બાકી મુહૂર્ત છે યાર.
એટલે છોકરો પહેરાવે છે ને હું કરે છે આર્યો?
શી ખબર લઈને આવ્યા તો પૈસા તમે?
એ નહીં માપના જતા લે.
તમે પૈસા લઈને આવ્યા તો?
એટલે હું આલો હેડ હેડ જે હેડ, હવે હવારે વહેલા ઉઠવાનું, જોન લઈને જવાનું છે પાછું.
વાત સાંભળજો.
હવ
પેલું ભલો આવડે છે કે અમાજી બોલતા?
ઓ ને હેડો તો હું કરું, તમે હેડજો જલ્દી.
હા, હેડજો તો હેડો. ભલો બોલતા હેડજો. ભાઈ લઈ રહી હેડજે ગોળી.
તેનની થાતો તો હાથ દોનો દૌપાદી નો લો વેચો હાથે હાટો ને.
હલો,
હેડો હેડો
પતિ ગયો હવે તો.
પતી ગયું.
હા, પતિ ગયો તો.
હવે હવારે તને શું કરશો હવે?
હવાને અહીંયા થોકના તો પેલા ધ્યાન લઈ દઉં પછી કે
હા, એ વાત સાચી છે. લે ઉભા રહેજો, મારો ફોન આવે છે, સાયલેન્ટ છે ફોન. એમ હું તો વરઘોડામાં વરઘોડામાં સાયલેન્ટ કર્યો છે. વે ભાઈ નો છે.
ઉપર ઉપર શું કીધું?
હા વે ભાઈ, મરી જઈ મરી જઈ કે છે?
કોણ પણ
કોણ મારી ગયું છે? એ વહુ.
અન્યા તાની.
હવે
એટલે તારી વેવન.
હા, ઓ મારી વેવન મરી જઈ છે.
પેલા ના આવું, પેલા ના આવું.
હા, ઓ પેલા ગાર્ડન. હા, હું તાન હું
હા,
અલ્યા ઓને ત્યાં નક્ષત્રમાં પરણાયો ન્યા
તારે આવું મરી ગઈ.
અલે હા હા ને મરી જઈ છે.
જમર
અલે અત્યારે હું મેં આવતો તો તે પત્રો પર ચડી હતી તાન,
મંડપ ને બોધ્યો તો મંડપ.
પત્રો પર નથી ચડી. મંડપની પાઇપ પડી એમની ફાટી પડી તરત ને તરત.
એટલે મંડપની પાઇપ બોડા પડી સીધી.
અને એક કામ કરો, કોનું ઉતારનો ફોન હે તો નોકઈ.
ઉભા રહો, ઉભા રહો. આજે હવે તારું કાલનું શું કરશું? તારું છોકરાને તો વરઘોડાનો ખર્ચો ખૂબ કરી નાખ્યો હું તો.
પાંચ લાખ રૂપિયા.
તાનું હું અલે આ તો એમ કીધું કે તાર છોકરો ભમરાનો છે તે માર બહેરું મરી ગયું.
ભમરો દેખાય છે.
આજે એને આજે
લેજો વાત કરજો.
હન્નો આવો તું અને તાને થોડી બમલાની હતી, આમાં તો તોકનો થન થન તાને આવું તો કહેવાના તમાને.
કુવારો રહ્યો ખોટે ખાલો.
આમાં તમારે થોડી જોતી જ નહીં તો આમાં ને આબુ આવવાની.
હવ નવી લાવશું.
એ ચિંતા ના કરીને આપણે બીજી નાખશું.
એટલે ભાઈ ઉતારજે છોકરા, ઉતારજે ભાઈ, ગોળી પોતે પર ઉતારજે.
ઉતાર લે, બો ઉતાર દે. ને ને અટકે નહીં દઉં.
અરે મેં લે લે ભાઈ, મેં લેજે ફટાફટ.
ઉતાર ને.
નંબર ડિલીટ મારી દીધી કે.
હા તો મારી દીધો, વધુ નહીં, ચિંતા નહીં. ઉતારે ભાઈ.
હા, ઉતાર દીધો.
એટલે
અને આ આ ધોની વાળા ભાઈ બાનું હાલવાનું
અરે હવારે આલશું, હવારે આલશું.
હા આવજો. હા ભાઈ, નહીં આમાં પછી થઈ પછી હેજો.
જો મોટા ચલ.
એટલે પેલા તો લઈ જો.